રાજકોટમાં બાર એસોસિએશનના સેક્રેટરીનું રાજીનામું. સંદીપ વેકરિયાનું બાર એસોસિએશનના સેક્રેટરી પદેથી રાજીનામું. એસોસિએશનમાં ગેરરીતિ અને અવગણનાના આરોપ સાથે રાજીનામું. સિનિયર એડવોકેટ દિલીપ પટેલ મનમાની ચલાવતા હોવાનો આરોપ છે. એસોસિએશનની મીટિંગ દિલીપ પટેલની ઓફિસમાં થતી હોવાનો આરોપ. દિલીપ પટેલ હોદ્દેદાર ન હોવા છતાં અડચણ ઊભી કરતા હોવાનો પણ આરોપ છે. તો સેક્રેટરીને વિશ્વાસમાં લીધા વગર એસોસિએશનમાં કામનો આરોપ. તો એસોસિએશનમાં ગેરરીતિ અને અવગણનાના આરોપ સાથે તેઓએ રાજીનામું ધરી દીધું છે. સિનિયર એડવોકેટ દિલીપ પટેલ મનમાની ચલાવતા હોવાનો પણ આરોપ છે. એસોસિએશનની મીટિંગ દિલીપ પટેલની ઓફિસમાં થતી હોવાનો પણ આરોપ અને આ તમામ આરોપો સાથે તેઓએ રાજીનામું ધરી દીધું છે. દિલીપ પટેલ સિનિયર એડવોકેટ પણ આપની સાથે જોડાઈ ચૂક્યા છે. જે દિલીપભાઈ, હોદ્દેદાર ન હોવા છતાં તમે અડચણ ઊભી કરી રહ્યા છો તે પ્રકારનો તમારા પર આરોપ લાગ્યો છે, કેટલું તથ્ય?
મારી ઓફિસમાં કદી પણ મિટિંગ થઈ નથી. મારે ઓફિસમાં સીસીટીવી કેમેરા છે અને સીસીટીવી કેમેરાના 2-3 મહિના, 6 મહિના જ્યારે પણ જોવા હોય તો જોઈ શકો છો.
દિલીપભાઈ, તો આપનું એવું કહેવું છે કે બાર એસોસિએશનના સેક્રેટરી છે તે ખોટું બોલી રહ્યા છે?
સાહેબ, હવે એ ખોટું બોલે છે, સાચું બોલે છે એ મને ખબર નથી, પણ મારી ઓફિસના સીસીટીવી કેમેરા હું એમનો રેકોર્ડિંગ આપવા તૈયાર છું. મારી ઓફિસમાં ક્યારેય પણ કોઈ મિટિંગ થઈ હોય અને એવું એણે સાબિત કરવું પડે, નકર હું સાબિત કરવા તૈયાર છું કે મારી ઓફિસમાં મિટિંગ નથી થઈ.
તો દિલીપભાઈ, આપ પર આ આક્ષેપો તો લાગી રહ્યા છે કે ઓફિસમાં મીટિંગ થઈ, આ સાથે આપ મનમાની પણ કરો છો તેવા પણ આક્ષેપ છે.
મારે મોદી સાહેબે મનમાની કરે છે, આખો આખો દેશ એની ઉપર વિરોધ પક્ષો કરે છે.
દિલીપભાઈ, આપણે વાત, દિલીપભાઈ, એ દિશામાં જવાનું જ નથી.
તો
આ તો વાત તમારી છે, તમે મનમાની કરો છો, વાત તેની છે.
ના ના, સાંભળો તો હવે એમાં એવું છે, પહેલા સાંભળો, હું બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો મેમ્બર છું અને આખા દેશનો નેતા છું, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો એક્સ ચેરમેન છું. તો સ્વાભાવિક છે કે ક્યાંક ક્યાંક એ માણસ ડૂબાયો હોય તો મારી ઉપર આક્ષેપ પણ કરી શકતો હોય.
એટલે આપ વચ્ચે અગાઉ કોઈ બબાલ થઈ હોય અથવા તો બોલાચાલી થઈ હોય?
નહીં, જરાય નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં. એ મારા નાના ભાઈ જેવો છે, મારે ક્યાં એની સાથે બબાલ થાય?
જી જી દિલીપભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપણી સાથે સંદીપ વેકરિયા પણ જોડાઈ ચૂક્યા છે. જે સંદીપભાઈ, જે પ્રકારે દિલીપભાઈ સાથે પણ વાત કરી અને તમે જે પ્રકારે આરોપ લગાવ્યા છો તે તમામ આરોપો નકારી રહ્યા છે. ખાસ કરીને આપના રાજીનામા પાછળનું કારણ શું?
કારણમાં બેન એવું છે કે આજે સેક્રેટરી તરીકે હું હોય અહીંયા બાર એસોસિએશનમાં, અમુક કામગીરી બહાર થતી હોય, મને માહિતી કાંઈ હોય નહીં.
જી
આજે રાજકોટ બારના સભ્યો કે કોઈ પણ લોકો મને ફોન કરે તો સેક્રેટરી તરીકે આજે હું સંતોષકારક કોઈ જવાબ ન દઈ શકું અને સેક્રેટરી તરીકે હું પૂરું પૂરું જે ગરિમા જાળવી ન શકતા હોય આ લોકો, તો મારે એમાં કામ કરવાની શું જરૂર હોય?
સંદીપભાઈ, આપે જે રીતે દિલીપભાઈ પર આક્ષેપો લગાવ્યા છે તે તમામ આક્ષેપો દિલીપભાઈ તો નકારી રહ્યા છે.
આ પણ દિલીપભાઈ ક્યાં એવું કે છે? મેં તો ઉપપ્રમુખ સાહેબ ફોન કરતા મને કે ભાઈ દિલીપભાઈની ઓફિસે ભેગું થવાનું છે એમ કેતા મને ઉપપ્રમુખ સાહેબે મને ફોન કરેલો છે.
સંદીપભાઈ, આપણી સાથે દિલીપભાઈ પણ જોડાયેલા છે. જી દિલીપભાઈ, હવે આપનું શું કહેવું છે? લો, ઉપ સેક્રેટરી પણ આપના નામ સાથેની વાત કરતા હતા.
હવે ઉપ સેક્રેટરી શું કરતા હોય મને તો ના ખબર હોય, પણ મારી સાંભળો,
અરે દિલીપભાઈ, આપની ઓફિસે મળવાનું હોય, બરાબર છે, તો આપને તો એટલી જાણકારી હોય ને.
મારી ઓફિસમાં પહેલી સાંભળો, મારી ઓફિસમાં સીસીટીવી કેમેરા છે. છેલ્લા એક વર્ષની અંદર કોઈ પણ મિટિંગ થઈ હોય અથવા કોઈ પણ રાજકોટ બહારના મેમ્બરો આવ્યા હોય અને મિટિંગ કરી હોય એવો દાખલો મને બતાવે, અથવા મારા કેમેરા છે એનો વિડીયો હું આપવા તૈયાર છું.
દિલીપભાઈ, એવું જરૂરી તો નથી કે આપની પાસે એક જ ઓફિસ હોય અને એક જ ઓફિસમાં મીટિંગ થતી હોય.
એક જ ઓફિસ છે મારે કઈ બીજી 5-25 ઓફિસ નથી, એક જ ઓફિસ છે.
જી જી
મારે એક જ ઓફિસ છે.
જી સંદીપભાઈ, શું કહેશો? તમામ આરોપો નકારી રહ્યા છે, તો પછી હોઈ શું શકે? આપને કોઈ મનદુખ છે ખરી દિલીપભાઈ સાથે?
મને દિલીપભાઈ સાથે કઈ મનદુખ નથી. મને તો મેં જે કે બન્યું છે, ઉપપ્રમુખ સાહેબ મને ફોન કરીને કીધું હતું કે ભાઈ આપણે દિલીપભાઈની ઓફિસે ભેગું થવાનું, તમે આવો. મને ફોન ઉપર વાત થઈ હતી ને પછી થોડીક વાર પછી ફોન આવ્યો કે હવે ભેગું નથી થવાનું.
જી જી દિલીપભાઈ અને સંદીપભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાત કરી તે બદલ આપનો આભાર.